સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેત્રી શ્વેતા સેનજીની સૌપ્રથમ ભોજપુરી ફિલ્મ હવે આપ સૌને યુટ્યુબ ઉપર ફ્રીમાં જોવા મળી જશે અને આ તેમની સૌપ્રથમ ભોજપુરી ફિલ્મને આપ સૌ કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌ જાણો છો, શ્વેતા સેન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ લોકપ્રિય અભિનેત્રી છે. તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મો કરી છે અને હવે તેઓ ગુજરાતની બહાર એટલે કે ભોજપુરી ઇન્ડસ્ટ્રીમાં પણ તેમને ડેબ્યુ કરી લીધું છે અને તેમની આ સૌપ્રથમ ભોજપુરી ફિલ્મ 2025માં જ રિલીઝ થઈ હતી. આ ફિલ્મનું નામ ડન્સ ફિલ્મ હતું. આ એક એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં શ્વેતા સેનની સાથે ભોજપુરી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર khesari lal Yadav જોવા મળ્યા હતા અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ હતી. અને હવે ફાઇનલી શ્વેતા સેન અને ખેસારીલાલ યાદવની આ super duper hit film dans film આપ સૌને યુટ્યુબ ઉપર જોવા મળી જશે. આપ સૌ શ્વેતા સેનની આ સૌપ્રથમ ભોજપુરી ફિલ્મને યુટ્યુબ ઉપર જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને ગ્લોબલ મ્યુઝિક જંકશન ભોજપુરીના યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મ આપ સૌ જોઈ શકો છો. તો આપ સૌ શ્વેતા સેનની આ સૌપ્રથમ ભોજપુરી ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.